ભરૂચમાં સિનિયર સિટીઝન મહિલાઓ સાથે છેતરપિંડીની ફરિયાદ ભરૂચ પોલીસ મથકે નોંધાઈ છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ભાનુબેન રમણલાલ પંચાલ, અંકલેશ્વર, નીલ માધવ રેસિડેન્સી, દીવા રોડનાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓ આક્ષેપ કર્યા છે કે 16/10/2025ના રોજ સવારના 9 વાગ્યાના અરસામાં એક અજાણી મહિલાએ ફરિયાદી બેનને પૂછેલું કે તમે ક્યાં જાઓ છો? ભોગ બનનારે કહ્યું હતું કે લોટ લઈને પરત મારા ઘર તરફ જાઉં છું. ત્યારે અજાણી મહિલાએ આંગણવાડીમાં નોકરી કરું છું અને બધાને હું વિધવા પેન્શન અપાવું છું તેમ કહી અજાણી મહિલા ફરિયાદીને અંકલેશ્વર ખાતેથી વિધવા પેન્શનના નાણાં અપાવવાની લાલચ આપી રિક્ષામાં બેસાડી લાવી ફરિયાદીને 8500 પણ આપ્યા હતા. અને ત્યારબાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ નજીક એક અન્ય મહિલાનું પણ વિધવા પેન્શન ચાલુ કરવાનું છે તેમ કહી સિવિલ હોસ્પિટલમાં રિક્ષા મારફતે લઈ જતા સિવિલ હોસ્પિટલ નજીક અન્ય સિનિયર સિટીઝન ભાવનાબેન રમેશભાઈ ચૌહાણના ભરૂચ સિવિલ હોસ્પિટલ નજીક ફરિયાદી સાથે જ હતા અને આ બંને સિનિયર સિટીઝન મહિલાઓ સાથે અજાણી મહિલાએ આપેલા રૂપિયા અને સોનાના દાગીના ઉતારીને મહિલાને આપતા જ મહિલાએ સિવિલ હોસ્પિટલ નજીક હું હમણાં આવું છું તેમ કહી રફુચક્કર થઈ જતા આખરે અજાણી 30થી 35 વર્ષની મહિલાએ 1,40,000ની છેતરપિંડી કરી હોય તે બાબતની ફરિયાદ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.